આઈપીએલ બે હજાર પચીસના જે છે મેગા ઓક્શનમાં કયા બે ખેલાડીઓ જે છે સંયુક્ત રીતે સૌથી મોંઘા અનકેપ્ડ ખેલાડીઓ, એવા ખેલાડીઓ કે જેમનું પ્રદર્શન તો બહુ સારું છે પણ હજી સુધી ભારતીય ક્રિકેટ ટીમમાં, નેશનલ ટીમમાં સ્થાન મળ્યું નથી, એવા ખેલાડીઓને અનકેપ્ડ ખેલાડીઓ કહીએ છીએ મિત્રો. અને આ છે સાહેબ પ્રશાંત વીર અને કાર્તિક શર્મા. લોટરી લાગી ગઈ સાહેબ. ત્રીસ લાખ રૂપિયા બેઝ પ્રાઇસ હતી. એમાં આઈપીએલ ઓક્શનમાં જે છે ઐતિહાસિક ક્ષણ બને છે. કાર્તિક શર્મા અને પ્રશાંત વીર બંને પાછા જે છે સીએસકે ટીમમાં એન્ટર થાય છે ભાઈ. ચેન્નઈ સુપર કિંગ વાળા જે છે આ વખતે યુવા ખેલાડીઓ પર સૌથી વધારે દાવ લગાવી રહ્યા છે સાહેબ. અનકેપ ખેલાડીઓ એવા ખેલાડીઓ કે જે હજુ સુધી આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતીય નેશનલ ટીમમાં રમ્યા નથી સાહેબ. ત્યાર પછી જે છે આપણે વાત કરીએ, બે હજાર છવ્વીસનો સૌથી મોંઘો ખેલાડી બન્યો છે કેમરૂન ગ્રીન. ઓસ્ટ્રેલિયા દેશનો આ ખેલાડી છે જેને કેકેઆર દ્વારા જે છે પસંદ કરવામાં આવ્યો છે. ટોટલ પચીસ પોઈન્ટ બે કરોડ રૂપિયા સાહેબ. પણ પ્રશ્ન એ ઊભો થાય છે કે આ ભાઈના ખાતામાં ખાલી અઢાર લાખ રૂપિયા જ આવશે, એ સોરી, અઢાર કરોડ જ આવશે. બાકીના વધેલા ઉપર સાત પોઈન્ટ વીસ કરોડ રૂપિયા જે છે એ પ્લેયર્સ વેલફેર જે છે ફંડની અંતર્ગત જશે, બીસીસીઆઈ દ્વારા બનાવવામાં આવેલું છે. તો મોસ્ટ એક્સપેન્સિવ પ્લેયર જે છે બે હજાર છવ્વીસના આઈપીએલની અંતર્ગત અત્યારે ઓક્શનમાં છે સાહેબ, અને કેકેઆરે ખરીદ્યો છે સાહેબ અમને. બીજા મત જે છે મથીસા પથિરાના જે છે એ પણ કેકેઆરમાં, એટલે બંને કેકેઆરની અંતર્ગત આવી ચૂક્યા છે. કાર્તિક શર્મા છે, પ્રશાંત વીર છે, લીવમ લિવિંગસ્ટન છે સાહેબ. આ બધા ખેલાડીઓ જે છે વેચાયા છે હેવી રીતે.